મને કોઈ સહાય આપ્યું નથી ભાઈ, તો મારે હવે શું કરું?
સો કરોડથી વધુની કમાણી કરી એ ફિલ્મનું પડદા પાછળનું એક સત્ય આ પણ છે.
એ લોકો જોવાય ન આવ્યા. સો કરોડ કમાણો તો અમને પૂછવાય ન આવ્યા. તો ઉતારું તો માસી માસી કરતા હતા. હવે કોઈ આમું ન જોવે ભાઈ, કે થોડોક સીન જ લેવો. અમને એવું કે થોડોક બે જ કલાક આવી ગયા અને બદલે પંદર દી કાઢ્યા. સહાય આપ્યું નથી ભાઈ, તો મારે હવે શું કરું?
નમસ્કાર દર્શકો, ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં એક નવો સૂરજ ઉગ્યો છે. ગત દસ ઓક્ટોબરના રોજ રિલીઝ થયેલી લાલો ફિલ્મે ગુજરાતી સિનેમાને એક નવો માઇલસ્ટોન આપ્યો છે. જેમ બોલિવૂડ માટે શોલે છે, તેમ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે લાલો હવે આપણી શોલે બની ચૂકી છે. ધીમી શરૂઆત, પણ પછી પવન વેગે આ ફિલ્મે કલેક્શન વધાર્યું અને લોકોના દિલમાં કાયમી સ્થાન જમાવી લીધું.
પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની પીવાની કઈ છે કઈ? અમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે.
આજે ચોપન દિવસથી વધુ સમય બાદ પણ આ ફિલ્મ હાઉસફુલ જઈ રહી છે. એકસો કરોડથી વધુની જંગી કમાણી કરીને લાલો ગુજરાતી સિનેમાની હાઈએસ્ટ ગ્રોસર ફિલ્મ બની ગઈ છે. પરિવાર સાથે સૌ કોઈ સિનેમાઘરોમાં ભીડ જમાવી રહ્યા છે અને મોટાભાગના લોકો આ ફિલ્મને જોઈ ચૂક્યા છે. પાત્રો સાથે તેમનું સીધું જોડાણ થયું છે, ખાસ કરીને લાલો, તુલસી અને તેમની દીકરી ખુશી.
આમ હું તો તમારા ઘરવાળાનું.
પરંતુ આ ભવ્ય સફળતાની બીજી બાજુ એક કરુણ સત્ય છુપાયેલું છે. ફિલ્મમાં લાલો અને તેના પરિવારનું હૃદય ગણાતું જે ઘર છે, જૂનાગઢના ઉપરકોટ રોડ નજીક ફુલિયા હનુમાન મંદિર સામે આવેલી એક સાવ સાદી વાણંદ ડેલી. આજે આ ઘર લાલાની ડેલી તરીકે પ્રખ્યાત બન્યું છે, પરંતુ ભાગ્યે જ કોઈ જાણે છે કે જેની માલિકીનું આ ઘર છે તે પરિવાર આજે અત્યંત ગરીબી અને સંઘર્ષમાં જીવી રહ્યો છે. અહીં આ જ ડેલીમાં અનેક ઇમોશનલ દ્રશ્યો ફિલ્માવાયા હતા. શૂટિંગ સમયે ઘરમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નહોતો. જે વસ્તુઓ જ્યાં હતી ત્યાં જ રાખીને શૂટિંગ કરાયું. પરંતુ આજે આ જ ઘરને વેચવા માટે કાઢવામાં આવ્યું છે.